નમસ્કાર. ધોરણ-7, વિષય ગણિત, પ્રકરણ 8, રાશિઓની તુલના, ભાગ બીજો. આજે આપણે સ્વાધ્યાય 8.2 વિશે ભણીશું, જેમાં પ્રથમ દાખલો આપેલો છે, આપેલા અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રથમ અપૂર્ણાંક આપેલો છે 1ના છેદમાં 8. તો અહીં રીત મુજબ તમારે સૌ પ્રથમ યાદ રાખવું પડશે, અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે 100 વડે ગુણવાના છે. તો અહીંયા એક અષ્ટમાંશ આપેલા છે, તેને 100 વડે ગુણી નાખ્યા છે, તો ટકામાં ફેરવાઈ ગયા. તો 100 એકા 100 છેદમાં 8. હવે આ ટકામાં આવી જશે. 25 ચોકું 100 અને 2 ચોકું 8, એ રીતે ભાગલા પાડેલા છે. તો તમે જોઈ શકો છો 4 4 ઉડી જશે, છેદ ઉડી જશે અને 25ના છેદમાં 2 વધશે. તો 25 ભાગ્યા 2 કરીએ એટલે 12.5%, અથવા તમે 25 ભાગ્યા 2 ભાગાકાર કરો તો પણ 12.5% આવશે. 2 એકા 2, 5 ઉતારીએ, 2 દુ 4, 5માંથી 4 જાય તો 1. હવે પોઈન્ટ લઈએ એટલે 0, 2 પંચા 10, તો છે 0 આવે છે, 12.5% જવાબ આવશે. તો આ રીતે તમે અપૂર્ણાંકને ટકામાં ફેરવી શકો છો. બીજો દાખલો છે 5ના છેદમાં 4, તો એમાં પણ 100 વડે ગુણાકાર કરેલો છે. તો 5ના છેદમાં 4 ગુણ્યા 100 હોય તો 4ના 100 વડે છેદ ઉડશે, 25 ચોકું 100 અને 25 પંચા કરીએ એટલે 125, જેથી 125% જવાબ આવી જશે. દાખલા નંબર સી, 3ના છેદમાં 40 ગુણ્યા 100, જેથી ટકામાં ફેરવાઈ જશે. હવે 0 0 અહીંયા ઉડી જશે. અહીંયા નીચે 4 છે તેના 2 દુ 4 કરીએ અને 10 છે તેના 2 પંચા 10 કરીએ તો 2 2 ઉડી જશે. 5ના છેદમાં 2 જે અહીં લખેલા છે અને 3 તો પાછા છે જ. તો 15ના છેદમાં 2, 15ના છેદમાં 2 એટલે 7.5%. 15 ભાગ્યા 2 એટલે 15નું અડધું થશે 7.5, જેથી 7.5% જવાબ આવશે. પછી ડીનો રકમ એવી આપી છે 2ના છેદમાં 7, એને ગુણ્યા 100, તો 100 ગુણ્યા 2 એટલે 200, 200ના છેદમાં 7. આને તમે મિશ્રમાં પણ ફેરવી શકો છો. 200 ભાગ્યા 7 કરીએ તો ઘડિયા પ્રમાણે તમે જોવા જાઓ તો 200 ભાગ્યા 7, 7 દુ 14, 6 વધ્યા 60, 7 અઠ્ઠું 56, એટલે 4 શેષ વધી છે. તો આપણે લઈ લઈએ 28 સત્તા, બરાબર? 28 સત્તા કરશો તમે એટલે કે 196 મળશે અને એમાં 4 ઉમેરો એટલે 200 મળશે. એટલે કે 28 સત્તા અને 4 શેષ વધી છે. 28 સત્તા 196 અને એમાં 4 ઉમેરી દો એટલે 200ના છેદમાં 7 આવી જશે. આ પ્રમાણે તમે મિશ્રમાં પણ ફેરવી શકો અને ટકામાં છે લખવાના. તો આ રીતે અપૂર્ણાંકને ટકામાં તમે ફેરવી શકો છો. દાખલા નંબર 2, આપેલ દશાંશ અપૂર્ણાંકોને ટકામાં ફેરવવો. હવે દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવવું હોય તો તમારે યાદ રાખવું પડશે વિદ્યાર્થી મિત્રો કે 100 વડે ગુણવાના છે. તો 0.65 ગુણ્યા 100, જેથી ટકામાં ફેરવાઈ જશે. તો 0.65 આપેલા છે, 0.65 છે એમાં 65 પોઈન્ટ કાઢીને 65 લખો એટલે પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા શૂન્ય નીચે મૂકવાના. પોઈન્ટ પછી 2 આંકડા છે, જેથી 2 શૂન્ય નીચે મૂકવાના આવશે, એટલે 65ના છેદમાં 100, તો 100 100 ઉડી જશે, 65% જવાબ. તેવી રીતે બી 2.1, 2.1માં 2.1 છે એમાં પોઈન્ટ કાઢી નાખો તો 21. હવે પોઈન્ટ પછી એક અંક હોવાથી નીચે 10 આવશે, તો 10માં શૂન્ય 100 સાથે ઉડી જશે એટલે 210 જવાબ આવી જશે, 210%. સી 0.02 ગુણ્યા 100, જેથી ટકામાં ફેરવાઈ જશે. 0.02 છે તેના પોઈન્ટ કાઢો તો 2ના છેદમાં પોઈન્ટ પછી 2 અંક હોવાથી 2 શૂન્ય મૂકી દો એટલે 100 આવશે, 100 100 ઉડી જશે એટલે 2%. ત્યારબાદ છે 12.35, એને ગુણ્યા 100. હવે 12.35માં પોઈન્ટ પછી 2 અંક હોવાથી 1235 કરી પોઈન્ટ કાઢીએ તો નીચે 100 આવશે, 100 100 ઉડી જશે, જેથી જવાબ આવશે 1235%. દાખલા નંબર 3, રકમ આપેલી છે. આપેલ આકૃતિનો કેટલો ભાગ રંગીન છે તે નક્કી કરી રંગીન ભાગના ટકા શોધો. સૌ પ્રથમ તો આકૃતિ જોઈએ તો તમને વર્તુળ શેપ આપેલો છે, બરાબર, વર્તુળાકાર, તેમાં ગુલાબી રંગ છે ભાગ રંગીન આપેલો છે. પ્રથમ આકૃતિ તમે જુઓ તો તમે જોઈ શકો છો 4 ભાગ કરીએ તો એમાંથી એક ભાગ છે એ રંગીન છે, જેથી 4 ભાગમાંથી એક ભાગ એટલે એને લખાય અપૂર્ણાંકમાં 1ના છેદમાં 4. 4 ભાગમાંથી એક ભાગ રંગીન, જેથી 1ના છેદમાં 4 ભાગ રંગીન. હવે ટકા કાઢવાના છે તો 1ના છેદમાં 4 અને ટકા કાઢવા માટે અપૂર્ણાંકને ફેરવવું હોય તો ટકામાં તો 100 વડે ગુણીએ તો 1ના છેદમાં 4 ગુણ્યા 100, 25 ચોકું 100 અને 25 એકા 25 એટલે 25% જવાબ આવશે. અમસ્તું 4 ભાગ કરો 100%ના તો 25 25 25 25, 25 ચોકું 100%, એટલે એ રીતે પણ 25% ખબર પડી જશે. બીજી આકૃતિ છે તેમાં કેટલા ભાગ છે જુઓ તમે, 1, 2, 3, 4 ને 5. એમાંથી 5 ભાગ છે, તેમાંથી 3 ભાગ રંગીન છે, 1, 2 ને 3. તો 3ના છેદમાં 5 આપણે લખીશું. તો 3ના છેદમાં 5, તેમાંથી 3ના છેદમાં 5 છે તેને આપણે 100 વડે ગુણી નાખીએ. જો 3ના છેદમાં 5 ગુણ્યા 100 કરીએ તો 20 પંચા 100 અને ઉપર 3 તો છે જ, એટલે 20 તેરી 60, એટલે 60% જવાબ આવશે. ત્રીજો દાખલો. ત્રીજા દાખલામાં જોઈએ તો વર્તુળાકારમાં કેટલા ભાગ છે? તો કે 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, ટોટલ 8 ભાગ છે. એમાંથી કેટલા ભાગ રંગીન છે? 1, 2, 3 ભાગ રંગીન છે. 3ના છેદમાં 8 લખીશું. 3ના છેદમાં 8 અપૂર્ણાંક છે, તેને 100 વડે ગુણીએ તો ટકામાં ફેરવાઈ જશે. તો 3ના છેદમાં 8 ગુણ્યા 100, 8ના ભાગ પાડી દઈએ 4 દુ 8 અને 100ના ભાગ પાડી દઈએ 25 ચોકું 100, 4 4 ઉડી જશે, 25 તેરી 75 છેદમાં 2, 75ના છેદમાં 2, 75ના છેદમાં 2 એટલે 75ના અડધા કરવાના, તો 75ના અડધા થશે 37.5, એટલે કે 37.5% થશે. દાખલા નંબર 4 શોધો. એમાં પહેલું છે 250ના 15%. રકમ આપી છે તે મુજબ 250ના 15% શોધવો હોય તો 250 ગુણ્યા 15 અને છેદમાં 100 લખવાના રહેશે. હવે 250 છે તેમાંથી એક શૂન્ય નીચેના શૂન્ય સાથે ઉડી જશે, તો 25 વધશે અને 15ના ભાગ પડી દીધા 3 પંચા 15, 10ના ભાગ પડ્યા 2 પંચા 10. હવે છેદ ઉડાડીએ તો 5 5 ઉડી જશે, તો 25 તેરી 75 અને છેદમાં 2, 75ના છેદમાં 2 એટલે કે 37.5. તેવી રીતે 1 કલાકના 1%, તો 1 કલાકના 1% એટલે 1 ગુણ્યા 1ના છેદમાં 100 એટલે 1ના છેદમાં 100 કલાક થઈ. હવે કલાકને મિનિટમાં ફેરવીએ તો 1 કલાક બરાબર 60 મિનિટ, તો છેદ ઉડાડીએ તો 60ના છેદમાં 100માં તમે સૌ પ્રથમ 0 0 ઉડી જશે. 6ના છેદમાં 10 એટલે 3 દુ 6 અને 10 એટલે 5 દુ 10, તો 2 2 ઉડી જશે, 3ના છેદમાં 5 મિનિટ. તેવી જ રીતે 1 કલાકમાં 3600 સેકન્ડ હોય, બરાબર? તો 3600 સેકન્ડને છેદમાં 100 લઈ લઈએ તો સેકન્ડ છે તે કલાકમાં સેકન્ડમાં ફરી જશે, તો 3600માંથી 2 શૂન્ય ઉડી જશે એટલે 36 સેકન્ડ થશે.
ત્યારબાદ સી, 2500ના 20%, તો 2500 ગુણ્યા 20 છેદમાં 100. હવે છેદ ઉડાડીએ તો 2 શૂન્ય તો ઉડી જ જશે, તો વધ્યું છે 25 ગુણ્યા 20, 25 દુ 50 અને શૂન્ય લગાડી દો એટલે 500 જવાબ આવી જશે. ત્યારબાદ ચોથું છે 1 કિલોના 75%, તો 1 કિલોના 75% એટલે 1 ગુણ્યા 75ના છેદમાં 100. હવે 1 કિલો બરાબર 1000 ગ્રામ થશે, જેથી અહીંયા હવે આવી ગયું તે ગ્રામમાં આવી જશે. તો 1 કિલો બરાબર 1000 ગ્રામ, એટલે છેદ ઉડાડીએ તો 2 શૂન્ય ઉડી જશે એટલે 750 ગ્રામ થશે. હવે 750 ગ્રામ આપેલા છે, બરાબર, અને એને આપણે કેજીમાં ફેરવવું હોય તો 1000 વડે ભાગી નાખીએ, તો 1000 વડે ભાગીએ તો 750 છેદમાં 1000, તો 1 શૂન્ય ઉડી જશે અને 2 શૂન્ય છે જેથી 2 પોઈન્ટ ખસેડવું પડશે. 75ના છેદમાં 100 છે, પોઈન્ટ ખસેડીએ એટલે 0.75, બંને જવાબ ચાલશે, 750 ગ્રામ અને 0.75 કેજી. દાખલા નંબર 5, કુલ રાશિ શોધો કે જેના 5% બરાબર 600 થાય. એટલે આપણે એક રાશિ છે ધારી લઈએ, ધારો કે એક રાશિ છે એ એક્સ છે, તો અહીં તે મુજબ લખો તો એક્સના 5% 600 થાય. તો 5% છે તેને આપણે કન્વર્ટ કરીએ તો 5ના છેદમાં 100, જેથી આપણને કુલ રકમ મળી જશે. 5ના છેદમાં 100 બરાબર 600. હવે દરેક દાખલાની અંદર 100 છે એ જમણી સાઈડ વયા જશે અંશમાં, એટલે 600 ગુણ્યા 100 અને 5 છે એ છેદમાં આવી આવશે, એટલે 5 આના છેદમાં આવી આવશે, તો 5 છે એ છેદમાં આવશે. હવે 20 પંચા 100, 600 ગુણ્યા 20 એટલે એક્સ બરાબર આવશે 600 ગુણ્યા 20 એટલે 6 દુ 12 અને પછી શૂન્ય લગાડી દો એટલે 12,000 થશે. બીજું છે એક્સના 12% બરાબર 1080 થાય, તો એક્સ ગુણ્યા 12ના છેદમાં 100 બરાબર 1080. હવે આગળ મુજબ 100 છે એ 1080 પાસે વ્યા જશે અને 12 છે એ છેદમાં આવી આવશે. હવે ભાગ પાડીએ તો 12 ગુણ્યા 90 બરાબર 1080 અને 100 અને 12 તો એમને એમ છે જ. છેદમાં તમે 12 છે એ અંશ સાથે ઉડી જશે, 12 12 ઉડી જશે, 90 ગુણ્યા 100 એટલે 9000 થશે. ત્રીજો દાખલો, 40% બરાબર 500 કિમી થાય, તો 40ના છેદમાં 100 બરાબર 500, 500ની પાસે 100 વયા જશે અંશમાં અને 40 છેદમાં આવશે, 0 0 કેન્સલ. ત્યારબાદ છેદ ઉડાડશો એટલે 1250 કિલોમીટર જવાબ આવી જશે.
એક દાખલો હજી પણ ગણી લઈએ. 70% બરાબર 14 મિનિટ થાય, તો એક્સ ગુણ્યા 70ના છેદમાં 100 બરાબર 14. એક્સને સૂત્રનો કર્તા બનાવીએ તો 14, આ 100 છે એ 14ની બાજુમાં વ્યા જશે અંશમાં, અને 70 છે એ છેદમાં વ્યા જશે. 0 0નો છેદ ઉડી જશે. 7 દુ 14, વધ્યું કોણ? 2 ગુણ્યા 10, જવાબ આવી જશે 20. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર એ 8% બરાબર 40 લીટર, તે તમારે જાતે ગણવાનો રહેશે. દાખલા નંબર 6 જોઈએ. ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો અને અપૂર્ણાંકમાં ફેરવી તેનું અતિસંક્ષિપ્ત રૂપમાં લખો. એટલે અતિસંક્ષિપ્ત એટલે નાનામાં નાનું રૂપ, બરાબર, તેમાં આપણે લખવાનું છે. એ કોષ્ટકમાં તમને સમજાવવામાં આવેલું છે. પહેલું છે 25%. તો દશાંશમાં ફેરવવા માટે 25 ભાગ્યા 100 એટલે 0.25. તેવી રીતે અપૂર્ણાંક છે તેમાં ફેરવવું હોય તો 25 ભાગ્યા 100 લઈએ તો 25 ભાગ્યા 100 લઈ લેશો, 25 ચોકું 100, ઉપર 25 એકા 25, તો જવાબ આવશે 1ના છેદમાં 4. હવે એના ભાગ નહીં પડે, જેથી તેનું અતિ સંક્ષિપ્ત રૂપ કહેવાય છે. ત્યારબાદ બીજું છે 150%. તો 150ના છેદમાં 100 લઈ લઈએ, 0 0 કેન્સલ થશે તો 15ના છેદમાં 10 વધ્યું. હવે 0 છે એ પોઈન્ટ કાઢીએ તો એક અંક પાછળ ખસવું પડશે એટલે 1.5 આવશે. ત્યારબાદ 150ના છેદમાં 100 એટલે 15ના છેદમાં 10, 15ના છેદમાં 10ના ભાગ પાડો, 3 પંચા 15 અને 2 પંચા 10, 5 5 ઉડી જશે તો 3ના છેદમાં 2, જે અતિ સંક્ષિપ્ત રૂપ કહેવાય છે. ત્રીજું છે 20%, 20ના છેદમાં 100. આ તો સરળ છે, 20ના છેદમાં 100 લઈ લ્યો, 0 0 કેન્સલ, 2ના છેદમાં 10 એટલે દશાંશમાં લખીએ તો 1 પોઈન્ટ ખસેડીએ એટલે 0.2. ત્યારબાદ 20ના છેદમાં 100 છે તેને અતિ સંક્ષિપ્ત રૂપમાં લખવું હોય તો 20ના છેદમાં 100, 20નો ઘડિયો બોલો તો 20 પંચા 100 અને અહીંયા 20 એકા 20 તો હોય જ, જેથી 1ના છેદમાં 5. ચોથું છે ડી 5%, 5% એટલે 5ના છેદમાં 100, તો 2 પોઈન્ટ ખસવું પડશે તો 5 પછી 2 પોઈન્ટ 1 અને 2 એટલે 0.05. અને 5ના છેદમાં 100 એના અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવીએ તો 20 પંચા 100, ઉપર કાંઈ ન વધે તો 1, 5 એકા 5 એટલે 1ના છેદમાં 20. દાખલા નંબર 7. એક શહેરમાં 30% સ્ત્રી, 40% પુરુષ અને બાકીના બાળકો છે, તો બાળકો કેટલા ટકા છે?
તો અહીં સ્ત્રી છે એ 30% છે, પુરુષ છે એ 40% છે. તો 30 અને 40નો સરવાળો લઈ લઈએ તો 70%. હવે 100માંથી 70 બાદ કરીએ એટલે 30%. તેથી બાળકો છે એ કેટલા હશે? બાળકોની સંખ્યા 30%ની હશે. આઠમો દાખલો, એક મતદાન ક્ષેત્રમાં 15,000 મતદાર છે, જેમાં 60%એ મતદાન કર્યું, તો મતદાન ન કરનારની ટકાવારી શોધો. કુલ મતદાર 15,000 છે, એમાં 60%એ મતદાન કર્યું, બરાબર. તો 40% એવા છે જેણે મતદાન નથી કર્યું, કારણ કે 60માં 40 ઉમેરો તો જ 100% થાય, એટલે 40% એવા છે જેણે મતદાન કર્યું નથી. તો મતદાન નથી કર્યું એવા કેટલા છે ગોતવા હોય તો 15,000ના કેટલા છે? 40%. 40% એટલે 15,000 ગુણ્યા 40 છેદમાં 100, જેણે મતદાન નથી કર્યું. તો 0 0 ઉડી જશે. 150 ગુણ્યા 40, 15 ચોકું 60 અને 2 0 લગાડી દઈએ તો 6,000 લોકો છે જેણે મતદાન કર્યું નથી. નવમું, મિતા તેના પગારમાંથી રૂપિયા 4,000 બચાવે છે. જો તેના પગારના 10% હોય તો તેનો પગાર કેટલો હશે? ધારો કે મિતાનો પગાર આપણે લઈ લઈએ એક્સ રૂપિયા છે, તો એના 10% એટલે મિતાની બચત છે. તો એક્સના 10%, એક્સ આપણે ધારેલો છે, તો એક્સ રૂપિયાના 10% બરાબર મિતાની બચત છે 4,000 રૂપિયા. ટકાને આપણે રૂપિયામાં ફેરવવો હોય તો વળી પાછું 100 વડે ભાગાકાર કરીએ. એક્સ ગુણ્યા 10ના છેદમાં 100 બરાબર 4,000. 100 છે એ 4,000ની બાજુમાં વ્યા જશે અને 10 છે એ છેદમાં આવશે. છેદ ઉડાડીએ તો 0 0 ઉડી જશે. 4,000ની સાથે શૂન્ય જોડાય એટલે 40,000 રૂપિયા આવશે. તો મિતાનો પગાર છે એ 40,000 રૂપિયા હોય. દસમો દાખલો, એક લોકલ ક્રિકેટ ટીમ એક સિઝનમાં 20 મેચ રમે છે, તેમાંથી 25% મેચ જીતે તો તેઓ કેટલી મેચ જીત્યા હશે? ટોટલ મેચ છે 20, એમાંથી 25% મેચ જીતે છે, તો 20ના 25%, તો 25% એટલે 20 ગુણ્યા 25 છેદમાં 100. આ તો સરળ છે, 25 ચોકું 100, 4 પંચા 20, એટલે 5 મેચ જીત્યા હોય.